સિંગવડમાં નવીન ડાકઘર પોસ્ટ ઓફિસનો પ્રારંભ. દાહોદના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરના પ્રયાસોથી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા મથકે ગત તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ તરુણકુમાર એ પારગી, Superintendent of Post Office, Panchmahal Division, ગોધરાના હસ્તે પંચમહાલ વિભાગ સિંગવડ તાલુકામાં નવીન ડાકઘર પોસ્ટ ઓફિસ પિનકોડ 389135નો પ્રારંભ કરવામાં આવ્યો. આ પોસ્ટ ઓફિસથી સ્થાનિક નાગરિકો તેમજ આસપાસના ગામોને વિવિધ સુવિધાઓ મળી રહેશે, જેમ કે ટપાલ બુકિંગ અને વિતરણ સેવા, સેવિંગ, બેંક વીમાઓ, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક જેવી અનેકવિધ સુવિધાઓ આ નવીન પોસ્ટ ઓફિસથી ગ્રાહકોને મળી રહેશે. આ વિસ્તારમાં રહેલા લોકોને સરળતાથી સેવાઓ પ્રાપ્ત થશે. ખાસ કરીને છાપરવડ, ચુંડી, દાસા, મંડેર, પતંગડી, રણધીકપુર, વાલાગોટાનો પિનકોડ નંબર હવેથી 389135 રહેશે. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની સાથે દાઉદ શેખની એક રિપોર્ટ.
માનનીય મહાનુભાવો, બહેનો તેમજ ભાઈઓ, આજે સિંગવડ પોસ્ટ ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે આપ સૌની વચ્ચે હાજર રહીને મને ખૂબ જ આનંદ થાય છે. પોસ્ટ ઓફિસ માત્ર ચિઠ્ઠી મોકલવાનું કેન્દ્ર નથી, પરંતુ નાણાકીય સેવા, બચત યોજનાઓ અને ડિજિટલ સુવિધાઓ ગામ સુધી પહોંચાડતું એક મહત્વનું માધ્યમ છે. સિંગવડમાં આ નવી પોસ્ટ ઓફિસ શરૂ થવાથી ગામના નાગરિકોને નજીકના તમામ સેવાઓ ઉપલબ્ધ થશે. હું આશા રાખું છું કે આપ સૌ આ સંસ્થાનો પૂરેપૂરો લાભ લેશે. ધન્યવાદ.